અહેમદાબાદ તાલુકાના સણસોલી મુકામે ગ્રામ પંચાયત એટલે કે સરપંચોની ચૂંટણીમાં ગ્રામજનો તેમજ ઉમેદવારોમાં અસંતોષ સર્જાયો હતો. આ વખતે ચૂંટણીની અંદર બૂથો વધારી દેવાને લઈને વળી શિવપુરાના મતદાતાઓનું અહીં મતદાન કરાવવાને લઈને તેમજ આ વખતે બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે તે સારી વાત છે, પણ બેલેટ પેપરથી મતદાન કરવામાં મતદાતાને એક મતદાતાને પાંચથી દસ મિનિટનો સમય લાગે છે, ત્યારે મહિલાઓને ચાર ચાર કલાક લાઈનોમાં ઊભું રહેવાની પરિસ્થિતિ સર્જાતા ઉમેદવારો દ્વારા પ્રિસાઇડિંગ ઓફિસર તેમજ મામલતદારશ્રીને પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે વળી પોલીસ બોલાવવાની પણ પરિસ્થિતિ સર્જાઈ હતી. આવી અનેક જનસમસ્યાઓને લઈને સણસોલી ગામના ઉમેદવાર એવા ભીખાભાઈ પરમાર દ્વારા બાવીસ જૂન બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે સાત વાગે આવનાર સમયમાં આ બધી સમસ્યાઓને લઈને કોર્ટ રાહે જવાની પણ ચીમકી ઉચ્ચારાઈ હતી અને મતદાન ઓછું થઈ શકે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું હતું. આમ સણસોલી મુકામે અનેક સમસ્યાઓને લઈને લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી.
નામ છે તમારું અને શું પરિસ્થિતિ છે?
ભરતભાઈ એન તલાટી, સણસોલી ગામ મારું વતન છે અને અત્યારે હાલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે.
હમ હમ હમ
એમાં અત્યારે આપ લાઈન જોઈ શકો છો છેક અહીંયાથી અંદર સુધી આ લાઈન સવારથી આવીને આવી જ છે. એનું મુખ્ય કારણ એવું છે કે ભાઈ અહીંયા પાંચથી સાત વોર્ડ એક જ બૂથમાં સમાવેલી છે અને આ બાબતે ચૂંટણી અધિકારીને અમારા જે સરપંચના ઉમેદવારો છે તેમણે રજૂઆત કરી, પણ હજુ સુધી કોઈ બીજું એનું નિરાકરણ આવ્યું નહીં.
હમ
અને અમે છેલ્લા બે કલાકથી આ લાઇનમાં ઊભા છીએ. અગાઉ પણ લાઇનમાં આવ્યા અને પાછા ગયા, પણ આ લાઇન હટવાનું નામ નહીં નથી અને લગભગ ઇલેક્શનનો ટાઈમ પૂરો થવા આવ્યો છે.
વોટિંગ પૂરું થાય એવું નથી.
તો એવું કહી શકાય કે વોટિંગ આનું પૂરું નહીં થાય સો ટકા?
હા, સો ટકા.
હા, મતદારો મતદારોને મત આપવો છે પણ એમની સગવડ નહીં, સગવડ ઊભી થઈ ગઈ છે. બાકી મતદારો બિચારા આવી આવીને પાછા જાય છે.
નામ છે તમારું
ભીખાભાઈ સબાભાઈ પરમાર.
અને શું મુદ્દો થયો છે?
મુદ્દો સાહેબ એવો થયો કે અમારે અહીંયા આગળ ગયા ગયા ચૂંટણી થઈ કે બબે બૂથ રાખ્યા હતા, અત્યારે ત્રણ ત્રણ બૂથ રાખ્યો.
બરાબર.
ત્રણ ત્રણ બૂથમાં અને જલ્દી કરતા રહે. અત્યારે સાઠ ટકા મતદાન ચાર વાગ્યા ત્યાં થયું. હવે ચાર ચાર કલાક લેડીઝ લાઈનમાં ઊભી રહી છે કે આજે કે લેડી ચાર ચાર કલાક લાઈનમાં ઊભી છે.
બરાબર.
શું કરવાનું?
તો આનું કારણ શું શું હોઈ શકે?
પ્રિસાઇડિંગ એમનું એમનું મામલતદાર મામલતદાર સાહેબનું પેલે હોય ને, કારણ કે બૂથ બબે બૂથ હોય તો અમને કયો વાંધો ના આવે.
બરાબર છે. એટલે અત્યારે
બે બે બૂથ હોય તો લાઈનમાં ચાર ચાર કલાક ના ઉભા રહી શકીએ ને.
બરાબર છે. એટલે
લેડીઝ નહીં ચાર ચાર કલાક ઉભા રહી શકે, બોલો શું કરવાનું? અમારું મતદાન અત્યારે સાઠ ટકા છે તો અમારું મતદાન અત્યારે નેવું ટકા થઈ જવું જોઈએ.
બરાબર છે.
એના બદલે અત્યારે સાઠ ટકા મતદાન ચાર વાગે થાય.
એટલે એનું કારણ હોઈ શકે કે બૂથ ઓછા છે.
બૂથ વધાર્યો, બૂથ ઓછો નહીં, બૂથ વધારે. એમને બૂથ બબે કરવાના બદલે ત્રણ ત્રણ કરે ભેગો.
બરાબર છે.
એટલે મુદ્દો એ જ છે,
બૂથ વધારાના લીધે.
વધારાના લીધે પબ્લિક લાઈન થઈ અને ત્યાં કઈ ઝડપી અને બેલેટ બેલેટ પેપર સિક્કા મારવાના
જે શિવપુરાનું બૂથ હતું એ બંધ કરી દીધું,
એ બંધ કરી નહીં લાયા
બરાબર છે.
એની પબ્લિક અહીં વધારે થઈ ગઈ એમ.
બરાબર છે, એટલે બૂથ વધારાના કારણે તકલીફ પડી રહી છે.
અને લાઈન થઈ ગઈ અહીંયા. અને બેલેટ પેપર સિક્કાવાળું હોય એટલે દસ મિનિટ લાગે, પાંચ મિનિટ લાગે એક એક પેલા બેલેટ પેપર લઈને અંદર સિક્કો મારીને આવતા.
હમ બરાબર. એટલે સમયગાળો વધારે લાગે છે બૂથ વધારાના લીધે.
સમયગાળો વધારે લાગે અને ઝડપી હે નહીં અને કોઈ વાપરવા તૈયાર નહીં,
બરાબર છે.
કોઈ કર્મચારી અંદર
કોઈ સાંભળવા માટે તૈયાર નથી.
કોઈ તૈયાર નહીં. બધાને રજૂઆત કરી, મામલતદાર સાહેબ આવીને ગયા તો કે અમે છ વાગે તમે અંદર પૂરતો, બધા તો ચાર કલાક કોણ લેડીઝ રહી?
બધાને રજૂઆત કરી.
સાચી વાત છે.
હવે અત્યારે ભેંસો દોવાનો ટાઈમ થયો પાંચ વાગે, લેડીઝ નહીં, તમારે મતદાન ના થાય શું કરવાનું?
સાચી વાત છે.
તો સરપંચ હારી જાય છે, એના જ મતદાન ના થાય શું કરવાનું?
સાચી વાત. બરાબર છે. અને અત્યારની શું પરિસ્થિતિ છે?
અત્યારની પરિસ્થિતિ સાહેબ સાડા ચાર થવા આવ્યા તે છતાં અહીંયા ગાડી સાતસોથી આઠસો પબ્લિક ઊભી છે લાઈનમાં. ચાર ચાર કલાક થયા તો એનું નિરાકરણ નહીં આવ્યું.
બરાબર છે. અને આવીને આવી જ પરિસ્થિતિ રહી તો તમે શું કરશો?
સાહેબ આવીને આવી પરિસ્થિતિ રહે તમે અમે અમારે તો લેડીઝ અમારે તો જતો રહે શું કરવો? ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો, પાંચ વાગે એમણે ભેંસો દોવાની, જતો રહે તમને મતદાન કોણ કરે? એ પાછો આવી ના કે બબે કિલોમીટરથી અમે લાયા અહીંયા ગાડી.
બરાબર છે. તો આમાં ભૂલ કોની કહેવાય?
ભૂલ સાહેબ અધિકારીની કહેવાય ને સાહેબ, જે બે બૂથ બે બૂથનો એક બૂથ કર્યો તો ચાલે, પણ સાહેબ ચાર ચાર એક ગામ જેટલું બૂથ કર્યું, તેરસો તેરસો મતનું બૂથ બૂથ અહીંયા તૈયાર કર્યો. એક મત કુટીરમાં તેરસો મત, એ તો એક આખું ગામ થઈ જાય ને.
બરાબર છે. તો અમે તમે આગળ શું કાર્યવાહી કરશો?
સાહેબ અમારે તો મતદાન તો બસો, અમારે તો ત્રણસો ચારસો મતદાન અમે કાયદેસરની કાર્યવાહી જે થશે કરીશું, અમે તો કોર્ટમાં જઈશું સાહેબ. ભૂલ અમારી છે નહીં, અધિકારીની ભૂલ સાહેબ. અંબિકાનગરમાં ત્રણ બૂથ હતો, એંસી ટકા મતદાન થાય તો અહીંયા સાઠ ટકા કેમ?
બરાબર છે.
એટલે ભૂલ તો અધિકારીની ગણાય ને, તઈ અધિકારીને આ અધિકારી અલગ છે, અધિકારી બે એક જ છે, તો ત્યાં એંસી ટકા થાય અહીં કેમ ના થાય?
બરાબર છે. બરાબર છે.